માછીમારોની આપ શ્રી સાંસદ પાસે ઘણી બધી આશાઓ અને અપેક્ષા રાખેલી છે અમે, અને અમારા માછીમારોના ઘણા બધા મુદ્દા છે એ તમને અમે રજૂ કરીએ છીએ. માછીમારોને અનેક સમસ્યા કાયમી ધોરણે ઉકેલ લાવવા બાબત, માછીમારોની વિવિધ યોજના સબસિડીનો લાભ અપાવવા બાબત. અમારા ગામમાં ઉમેશભાઈ ઘણા સમયથી બારામાં જે અમારી બોટો સ્ટાર્ટિંગ સિઝનમાં નીકળે છે ત્યારે ઘણું બધું નુકસાન થાય છે, કેમ કે બારામાં પાણીની ઊંડાઈ બહુ ઓછી છે. એટલે બારાનું જે ડ્રેજિંગની સમસ્યા અમારે સૌથી મોટામાં મોટી સમસ્યા છે ગામની. કેમ કે ગામમાં વધારે પૂરતા 75થી 80% પબ્લિક ફિશરમેન છે. તો આ અમારો ખાસ મુદ્દો છે કે બારાનું ડ્રેજિંગ વહેલી તકે કરાવવામાં આવે. બીજું ઉમેશભાઈ, અમારે 2023-24ના માછીમારના ડીઝલના વેટના પૈસા બાકી છે, રિફંડ અમને આપેલું નથી. તો માછીમારની ખૂબ દયનીય સ્થિતિ છે અત્યારે. માછીમારો એટલો બધી ધંધો નથી અને કર્જમાં ડૂબતા જાય છે. માછીમારો લોન ઉપાડી અને પોતાની બોટું ચલાવે છે. તો અમને વહેલી તકે 2023-24નું વેટના પૈસા રિફંડ મળે તે બાબત. આપની કચેરી તરફથી પત્ર વ્યવહાર કરવામાં આવે છે. વણાકબારા અને સાઉદીવાડી વિસ્તારમાં જે આગની ઘટનાઓ થાય છે તો અમે પત્ર વ્યવહાર પણ કરીએ છીએ અને રૂબરૂ મુલાકાત પણ કરીએ છીએ. તો હજુ સુધી અમારે અહીંયા ફાયર વિભાગની જે બે ગાડી મૂકવાની વાત થયેલી છે, અત્યાર સુધી કોઈ ગાડીનું આયોજન કરેલું નથી. તો વહેલી તકે વણાકબારા મુકામે પોલીસ સ્ટેશનમાં જ્યાં જગ્યા છે ત્યાં બે ફાયર વિભાગની ગાડીનું આયોજન કરવામાં આવે તાત્કાલિક ધોરણે. ઉમેશભાઈ, અત્યારે અમારે મોન્સૂન સિઝન એટલે કે ફિશરમેનોની બંધ સિઝન છે. તો બંધ સિઝન દરમિયાન અમારે ફિશરીઝ કોઓપરેટિવની બંને સોસાયટી છે, Mahasagar Fisheries Cooperative Society, Mahakaleshwar Fisheries Cooperative Society, તો બંને સોસાયટીનું ઇલેક્શન હજુ સુધી થયેલું નથી. તો વહેલી તકે બંને સોસાયટીનું ઇલેક્શન કરાવવા બાબત. ઉમેશભાઈ, માછીમારોની બીજી એક સમસ્યા છે. માછીમારોને પહેલાં નવી બોટો બનાવવા માટે સબસિડી જે મળતી હતી એ સબસિડી નથી મળતી. માછીમારોને બોટમાં લગતા વખતા સાધન માટે સબસિડી જે મળતી હતી, જે બાજુના રાજ્યમાં ગુજરાતમાં સબસિડી મળે છે, અત્યારે અમને કંઈ પણ સબસિડી કોઈ પણ જાતની પ્રકારની મળતી નથી. તો એ વહેલી તકે અમને સબસિડી ચાલુ થાય એ બાબત.
પ્રધાનમંત્રી સંપત્તિ યોજનાની હેઠળ જે સ્કીમો છે એ સ્કીમોનો અમને વહેલી તકે લાભ મળે એ બાબત. ઉમેશભાઈ, વણાકબારામાં શિવસાગર એસોસિએશનમાં 150થી ઉપર ડંગા છે અને 1500 જેટલી નાની મોટી બોટો પણ છે. અને અમારા ફિશરમેન જે વેપારીઓને માલ આપે છે, ત્યારે ઘણી વખત વેપારીઓ અમારા ફિશરમેનને છેતરી અને રૂપિયા ખાઈને ભાગી જાય છે. અને એમાં અમુક અમારા ગામના પણ છે અને બાજુમાં મલાડા જીઆઈડીસીમાં કંપની પણ છે, એ લોકો પાસે અગાઉના અમારા ફિશરમેનના જે નાણાં બાકી છે, તો એ નાણાં અમને જ્યારે ફિશરમેન માંગવા માટે જાય છે ત્યારે ફિશરમેનને ધાક ધમકી આપવામાં આવે છે કે તમે કોઈ પોલીસ કમ્પ્લેન કરશો તો તમને તમારા નાણાં તમારે ભૂલી જવાના રહેશે, તમને એક પણ રૂપિયો મળશે નહીં અને તમને ગાડીથી ઉડાડી દેવામાં આવશે ને એવી એવી ધમકીઓ આપવામાં આવે છે. તો આવા લોકો ઉપર કાયદાસરની કાર્યવાહી થાય અને ફિશરમેનનો જો બાકી પરત નાણાં ઇનામને મળી જાય તો ફિશરમેનો માટે ખુશીની લહેર સાબિત થાય. એમાં પણ ધ્યાન દોરું છું. મિસ્ટી એક્સપોર્ટ કંપની પાસે પણ ફિશરમેનોના અગાઉના પૈસા બાકી છે. જે તે સમયમાં મિસ્ટી કંપનીવાળાએ અમને નોટિસ મોકલાવી હતી, નોટિસનો પણ જવાબ આપેલો છે. અમારી પાસે તેની પાકી પુરાવા ચિઠ્ઠી પણ છે. ત્યારે તેને અમને નોટિસ મોકલાવી એમાં ઉલ્લેખ કરેલો હતો કે તમારી પાસે કોઈ પુરાવો હોય, મારી ચિઠ્ઠી કે કોઈ ખાતાવાહી કે તો મને મોકલો તો હું તમને પેમેન્ટ કરી આપું. તો ત્યારે અમે એને ચિઠ્ઠી અને પુરાવા પણ મોકલેલા છે, તો આજ સુધી કોઈ પેમેન્ટ થયું નથી. તો એમની પણ ચર્ચા કરવામાં આવે. એવી ઘણી બધી આશાઓ અને અપેક્ષા અમે તમારી પાસેથી રાખીએ છીએ કે તમે અમારા સાંસદ છો અને અમારા ફિશરમેનનો અવાજ સાંભળશો અને આમાં યોગ્ય ઘટતું કે હોય તો કરવામાં આવે. Thank you.
સમાજના અને સોસાયટીના અધ્યક્ષ શ્રી મારા પરમ મિત્ર ઉમેશભાઈ, નંદીભાઈ, હીરાભાઈ તેમજ તમામ મારા મિત્રો, તમને ખાસ તમારો આભાર માનવાનો છે. મારે આભાર તો આખા દિલનો છે. આભાર એ છે કે તમે લોકોએ મારા જેવા સામાન્ય માણસ પર વિશ્વાસ રાખી જે મને એક મોટી જવાબદારી સોંપી છે અને જે પ્રેમથી તમે મને ચૂંટ્યો છે અને સાંસદ બનાવ્યો છે, એ બદલ તમારો દરેકનો આભાર.
બીજું કે તમે આ મિટિંગ જે છે તાત્કાલિક ધોરણે બોલાવી તે બદલ બી તમારો આભાર, કેમ કે સમય ઓછો છે. પ્રથમ તો મેં આ મિટિંગ કરવા માટે તમારા સમાજના જે સંયુક્ત સમાજ છે એના સચિવ ભરતભાઈને બી ફોન કરેલો, પણ એમણે મારો ફોન ઉચક્યો નહીં. પછી મેં તમારા પટેલો જોડે પણ બધા જે ત્રણે ત્રણ સંયુક્ત સમાજના છે એમને મેં ફોન કરેલો, એમના જોડે વાત કરી કે ભાઈ, આ માછીમારોની કે તમારા સમાજની કોઈ પણ સમસ્યા હોય એ સમસ્યાઓની માટેની એક મિટિંગ રાખો અને જે પણ સમસ્યા હોય તે મારા સામે મૂકો, જેથી મને આ બધી સમસ્યાથી હું રૂબરૂ થઈ શકું. તો એ સમસ્યાની રજૂઆત દીવના કલેક્ટરથી લઈને બીજા અધિકારીઓ જોડે મારે ચર્ચા કરવાની છે 17 તારીખ, જેથી આ તમારી બધી દરેક સમસ્યાની રજૂઆત હું અહીંયા કરી શકું. બીજું કે 22 તારીખથી પાર્લામેન્ટ સત્ર ચાલુ થઈ રહ્યું છે. જો એના અધિકારીઓ આ વાતની રજૂઆતોને ગંભીરતાથી ન લે તો આપણે દિલ્હીમાં પણ આ બધી બાબતોને રજૂઆતો કરશું, જેથી તમારી ઘણી બધી સમસ્યાઓ છે તે મને લાગે તે પ્રમાણે આ સત્રમાં જ નિપટારો થઈ શકે. પરંતુ દુઃખ સાથે કહેવા પડે કે તમારા સંયુક્ત સમાજના પ્રમુખોને, પટેલોને કોઈ તમારી ચિંતા હોય એવું મને લાગ્યું નહીં અને એમણે મને કોઈ પણ પ્રકારનો ફીડબેક આપ્યો નહીં. જેથી મારે ઉમેશભાઈ જોડે વાત થઈ તો મેં તમને કીધું કે ભાઈ, જો ભાઈ, માછીમારોના કંઈ પણ હોય કે તમારા સામાજિક રીતેના કોઈ પ્રશ્નો હોય તે તાત્કાલિક ધોરણે તમે મને જણાવો, જેથી 17 તારીખ પહેલા મારા પાસે આ બધી વાતોની જાણકારી હોવી જોઈએ, જેથી હું ઉપરોક્ત જેટલા પણ અધિકારી છે તેમના જોડે આ ચર્ચા વિચારણા કરીને જ્યાં પણ રજૂઆતો કરવાની છે ત્યાં હું કરી શકું. તો ઉમેશભાઈએ તાત્કાલિકપણે મિટિંગ બોલાવી તે બદલ ઉમેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. બીજું કે તમે લોકોએ જે બધી સમસ્યાઓ કહી છે એ લગભગ દરેક સમસ્યાઓ ઉપર આમ પણ મારું ધ્યાન છે અને હું લાસ્ટ 3-4 દિવસથી બધા માણસોને મળી રહ્યો છું, જે તે માછીમારોને, સમાજના આગેવાનોને, સમાજના નાનામાં નાના વર્ગના લોકોને. તો આ દરેક જ સમસ્યાઓ મારા ધ્યાનમાં છે જ. જેમાં બારાની ડ્રેજિંગની વાત છે, ખરેખર બહુ જ્વલંત મુદ્દો છે. કેટલી બોટો તૂટી છે અને બારા પાસે પ્રશાસને કદાચ લાખો કરોડ રૂપિયા ખર્ચીને એ લાવેલા હતા, તે બી હવે તૂટી ગયું, એટલે તેમાં મને લાગે કે તે ખાઈ ગયા, લાખો કરોડ રૂપિયા એના નામ પર ચાલી ગયા. કદાચ એટલા જ રૂપિયાથી એ લોકો ડ્રેસિંગ શરૂ કરેલો હતો ને તો તે પૈસાથી થોડીક રાહત મળી ગઈ હોય. પણ આપણા પ્રશાસનમાં બેસેલા લોકોને મને એવું લાગે કે એ લોકોને સમસ્યાનું નિવારણ કરવાનો રસ નથી, એના નામે વેપાર કરીને, કામ ધંધો કરીને કમાઈ જવાનું અને કમિશન ખાઈ જવામાં વધારે રસ.
પણ તમે ચિંતા નહીં કરો, આ બારાનું ડ્રેઝિંગનું કામ આપણે કોઈ બી હિસાબે જલ્દીથી જલ્દી શરૂ કરાવવાની કોશિશ 100% થશે. અને હું દિલ્હીથી આવું તે ત્યારે તમને આનું સચોટ સમય બી તમને હું આપી દઈશ કે આપણે ક્યારે બારાનું ડ્રેસિંગ શરૂ કરવા જઈ રહ્યું છે. પણ તમે વિશ્વાસ રાખો કે આપણે જલ્દીથી જલ્દી કરશું. 23-24નું જે રિફંડ વેટ ડીઝલની બાકી છે, 22-23નું લગભગ,
23, 23,
બરાબર, જે કે 14 મહિનાનું, 22-23 હશે તમારું, 24 તો હવે ચાલુ થઈ ગયું.
22 23, 22 22 23, 22 23. હમણાં 24 તો સારું ને, 22 23.
આપણે તે મોકલાવ્યું છે 23, 24.
હા, 22 23.
ચાલો, જે બી હોય એનું મેં એકચ્યુઅલમાં ત્યાં અત્યારે ગૃહમંત્રી જે સ્ટેટના આપણા આવેલા નિત્યાનંદ રાયજી, તેમના જોડે બી આ ચર્ચા મેં કરી.
હા.
એના બાદ જે તે અધિકારી સંભાળી રહ્યા છે તેમના જોડે બી મેં વાત કરી. એ લોકો સાથે મેં એ લોકોનું એમ કહેવાનું હતું કે હજી જ્યારે પ્રપોઝલ મુવમેન્ટ કરવાની છે એ લેટ થઈ ગઈ. હવે એ લેટ થવાનું કારણ બી આપણે જ છે. આપણા જે એસોસિએશન છે તેને હવે અવેર રહેવું પડે, કેમ કે જ્યારે જ્યારે 2 મહિના બાકી હોય ત્યારે લગાતાર 2 થી 3 મહિના બાકી હોય તો ત્યારે પછાડી પડી જવાનું અધિકારીઓને કે ભાઈ આ તમે પ્રપોઝલ તૈયાર કરી કે નહીં કરી. એટલે આવી પરિસ્થિતિ પાછી ન થાય તેની તકેદારી આપણે રાખી. તો હવે આમાં એવું છે કે એ લોકોએ પ્રપોઝલથી મૂકેલી, તેમાં એમ કહેવાય કે ત્યાંની મંત્રાલય તો હોમ મિનિસ્ટ્રીએ કે જેણે બી મંત્રાલયમાંથી આ મૂકી ત્યારે પૂરેપૂરી માટે જ કહેલું, પણ નિર્મલા સીતારામનજી પાસે જ્યારે આ પ્રપોઝલ ગઈ ત્યારે એમ કે આમ તેમ કહ્યું કે જ્યારેથી લાગુ થઈ ત્યારથી જ અમારા પાસે આવી ત્યારે જ અમે આ મૂકવાના, એવું અધિકારીઓનું કહેવાનું છે. તો રીએમ્બર્સમેન્ટ આપણે કરાવવા માટે એક નવી પ્રપોઝલ મૂકવાની, તો રિએમ્બર્સમેન્ટમાં આ પ્રપોઝલ પાછી આપણે મુવમેન્ટ કરાવીએ અને આપણે પૂરો પ્રયાસ કરીએ કે માછીમારોના હકના પૈસા પાછા તમને મળે. બીજી વાત કરી કે ભાઈ અહીંયા આગ લાગે, આગમાં એમ કે 2 થી 4 વાર તમે લોકોએ ફરિયાદો કરી, પણ એમ કે વણાકબારામાં ગાડી મુકાતી નથી, અહીંયા પોલીસ સ્ટેશન બી છે, જગ્યા બી છે. તો હું પણ વાત કરીશ કે ભાઈ અહીંયા એટલીસ્ટ બે નહીં મૂકે તો એક તો ગાડી તાત્કાલિક મૂકે કે જેથી કઈ બી વારદાત ઘટના ઘટી તો તાત્કાલિકપણે પહોંચી જાય. બેની જગ્યાએ એક ગાડી અહીં મૂકી દો, એક ગાડી વચમાં મૂકી દો, દગાચીવાળા રોડ પર બી કાં તો મૂકી જ છે, તે ગાડી અહીંયા મૂકશે તો એટલીસ્ટ એક ગાડી બી ફટાફટ જાય તો ત્યાં દગાચીથી બી અહીંયા આવી જાય. તો તેના માટે બી રજૂઆત કરી દઉં કે ભાઈ તમે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ વણાકબારા અહીંયા પર સ્ટેશન ઉપર એક ગાડી એટલીસ્ટ તો મૂકી જ દો. આપણે બે ગાડીની વાત કરશું પણ એક તો એટલીસ્ટ ચાલુ થવી જ જોઈએ.
બીજી વાત સોસાયટી, તમારી બે બે સોસાયટીઓ પ્રશાસને તમને કબજે લઈ લીધી છે. ખરેખર દુઃખની વાત છે, પ્રશાસન આવી રીતે કબજો કરવા જઈ રહી ને કબજામાં બધી સોસાયટીઓ લઈ લેવાનું, તો પછી માછીમારોના હિતની વાત કોણ કરે? અને દુઃખની વાત એ છે કે હમણાં જ ભાઈ એક કહેતા હતા કે અહીંયા જે સરકારી કાર્યક્રમ થયો વિકસિત ભારતનો, મંત્રીજીને બોલાવ્યા અને એ કાર્યક્રમ મેં જ્યારે જોયો હતો તો મને એમ જ થયું કે તમને કદાચ બહુ બધી રાહત આપવાના લાગે,
બહુ મોટો કાર્યક્રમ.
બહુ મોટો કાર્યક્રમોને જાણે પેલા ગામધણી આવતા તેવા કાર્યક્રમો કરાવી નાખ્યા. અને એ સોસાયટીમાંથી જો 82 લાખ રૂપિયા જેટલા રૂપિયા તમારા પર લેવાતા હોય તો એનાથી મોટું ગબન કે ભ્રષ્ટાચાર બીજો નહીં કરી શકે. જ્યારે સરકારી કાર્યક્રમ થતો હોય તો તેનો ખર્ચો સરકારે કરવાનો. આ સોસાયટી કોઈ સરકારના બાપની જાગીર નથી. સોસાયટીના પૈસા એ માછીમારોના છે, ગરીબોના છે, તેમના હકના પૈસા છે. માછીમારોને બિચારાઓએ પોતાનો પરસેવો પાડીને, પોતાના ઘરના દાગીનાઓ વેચીને, પોતાના બાળકોના પેટનો ખાડામાંથી કોળીઓ કાઢીને આ લોકોએ પૈસા જમા કરેલા છે. તો તમારો એક પણ રૂપિયો ન જાય તેની પૂરેપૂરી તકેદારી રાખીશ ને એના પર હું જે તે અધિકારીઓને સાફ સાફ કહી દઈશ કે આ પૈસા ઉપર કોઈ ખોટી નજર નહીં રાખે. પ્રમુખ સાહેબે એવી વાત કરી કે ભાઈ બોટ બનાવવા માટેની સબસિડી મળતી, સાધન સામગ્રીઓની મળતી, રેફ્રિજરેટર, ફ્રીજ ને આ વાયરલેસ ને જીપીએસ ને બહુ બધું જે કે બોટના રસ્સીથી લઈને તમારી નેટથી લઈને બધી વસ્તુઓ. ગુજરાતમાં તો નાની મોટી કેટલીઓ સ્કીમ છે. જ્યારે આપણા દરેક નેતાઓ કહેતા હતા કે એ તો રાઈનો દાણા જેવો પ્રદેશ આપણો, તો ચોખાના દાણા જેવો આપણો પ્રદેશ, તો પછી આટલા પ્રદેશમાં જ્યારે મોટા મોટા રાજ્યોમાં આટલી બધી સ્કીમો આપી શકાતી હોય તો આપને કેમ? છેલ્લા 5-7 વર્ષથી, 7-1 વર્ષથી એમ કહે કે માછીમારોને કોઈ પણ પ્રકારની સુવિધા નથી મળતી, એ તો મને અધિકારીઓ બી કહ્યું. તો એ રજૂઆત આપણે કરશું. અને દુઃખની વાત એ છે કે પ્રધાનમંત્રીજીની જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે તેમનો ઉદ્દેશ જ છે કે હરેક માછીમારનો વિકાસ થાય, તો તે યોજના પણ, સેન્ટરની યોજના પણ આપને લાભ નહીં મળતો હોય તો પછી આ અધિકારીનું કામ શું છે? એક મચ્છર જેવડો પ્રદેશ ને તેમાં આટલા આઈએએસ, આટલા આઈપીએસ, આટલા દાનિશ, હે ને તમને આટલા બધા લોકો હોવા છતાં તમને પ્રપોઝલ નહીં મોકલાય, આટલી બધી યોજના છે તે લાગુ નહીં કરાય, તો ખરેખર દુઃખની વાત છે. આટલા બધા અધિકારીઓ શું પૈસા કમાવા માટે આવેલા છે? દુકાન ખોલીને બેઠા છે? તો એમને પણ હું તમારા માધ્યમથી જે મને વાતો મળી છે તે બાબત ઉપર જરૂર સવાલ જવાબ થશે, વિશ્વાસ રાખજો.
બીજી વાત કે અહીંયા વેપારીઓ દ્વારા પણ માછીમારોનું શોષણ થાય છે, તે અંગે પણ હું પોલીસ પ્રશાસન સાથે વાત કરીશ, કારણ કે માછીમારીનો ધંધો હવે ખૂબ જ ખૂબ જ મુશ્કેલ બન્યો છે. મચ્છીઓ એટલી મળતી નથી. કાલે બી મને કહેતા હતા, તો કાલે હું ગોગલા ગયો હતો તો આ બિચારા આ બધી વાતો લઈને બેઠેલા હતા, એન્જિનની ને એની બિચારા બહુ વાત કરતા હતા, નાના માછીમારો જે છે. તો આ તમારી વાત સાથે હું સમજ છે ને, માછીમારોના જે પૈસા ખાઈ જાય એ બિલકુલ બી ચલાવી લેવામાં આવશે નહીં. હું એમાં પોલીસ પ્રશાસનને બી કહીશ કે ભાઈ, વેપારીઓ જોડે પ્રેમથી તો પ્રેમથી ને જબરજસ્તીથી તો જબરજસ્તી, કેમ કે આ તો વિશ્વાસઘાતનો સવાલ છે. એટલે એ વસ્તુ ઉપર બી હું કાર્યવાહી કરાવવા. આ 35,000નો કોટો છે એને 45,000 કરાવવાનો, એ મને 2થી 4 જણાએ કીધું, કારણ કે પૂરતો કોટો નથી ને બધા માંગી માંગીને એમ કે અમે એકબીજા પાસે કરીને બી ચલાવી, તો એ કોટો વધારવા માટે બી આપણે રજૂઆત કરવાની જ છે. ને આ જે બર્થના પ્રોબ્લેમ છે એ ખરેખર તમારો ગોગલાનો કે વણાકબારાનો જ પ્રશ્ન નથી, આખા દીવનો પ્રશ્ન છે. સરકારી હોસ્પિટલોમાં ઈલાજ નથી મળી રહ્યો અને બેન દીકરીઓ ડિલિવરી કરવા માટે, એ તો અમારા ચૂંટણીમાં બી અમે વાત કરેલી. ખરેખર દુર્ભાગ્ય છે કે આપણા પ્રદેશમાં આટલા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અરબો અરબો, કરોડો નહીં, અરબો રૂપિયાનો ખર્ચો કરીને આપણે ઈલાજ નથી મળી રહ્યો, એ પણ પાછો પૈસા આપીને. હવે તો મફતમાં ઈલાજ બી બંધ થઈ ગયો. તો એ આયુષ્માન કાર્ડની તકલીફ છે જ. કાલે પણ હું બેથી ત્રણ કિસ્સા એવા મળ્યા જે મોટા ખર્ચા છે. કોઈનો કેન્સરનો પ્રોબ્લેમ છે, કોઈનો હાર્ટનો પ્રોબ્લેમ છે, અને એમ કે આયુષ્માન કાર્ડ આપણો સ્વીકારતા નથી. બીજી વાત કે મને એ બી ખબર છે કે આયુષ્માન કાર્ડ ખાલી 3 કે 4 મહિના માટે જ બનાવવામાં આવે, પછી 8-9 મહિના માટે તે કાર્ડ નહીં બની શકાય, તે રિન્યુ પણ કરી શકાય નહીં. ગુજરાતમાં 15 લાખ જેટલો આયુષ્માન કાર્ડની સીમા છે, આપણા કંઈક 5 લાખની છે. તો એ સીમા વધારવી અને આયુષ્માન કાર્ડ બારે માસ ગમે ત્યારે બનાવી શકાય. અને એવું પણ આપણે કરીએ કે ભાઈ, આયુષ્માન કાર્ડમાં સેન્ટરની સ્કીમ હોય તો પછી આપણે કેન્દ્રના પૈસાથી એમાં વધારો કરીએ, કેમ કે આપણો એક પ્રદેશ છે જે કેન્દ્રના ડબલ પૈસા આપે છે. તમે જુઓ તો જીએસટી જે છે તેમાં 50% સેન્ટરની હોય ને 50% પ્રદેશની હોય, પણ આપણે તો જીએસટી 100% જ્યારે કેન્દ્રને આપતા હોય ત્યારે આ બધી સ્કીમોનો ફાયદો આપણે ડબલ મળવો જોઈએ. અને હું ત્યાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં જરૂર ચર્ચા કરા કે ભાઈ, કેન્દ્રમાંના પૈસા સાથે સાથે અમારા રાજ્યના પૈસાનો જે 50% અમે આપીએ છીએ તે અમારા સેન્ટરમાં રાખવામાં આવે, જેથી આવી બધી યોજનાઓ તે પૈસાથી આપણે ચલાવી શકીએ. કેમ કે બીજા રાજ્યમાં મેં જોયું છે તો ઘણી બધી યોજનાઓ સેન્ટર સાથે સાથે પોતે રાજ્ય પોતાની યોજનાઓ બનાવીને લોકોને લાભ આપતી હોય છે. તો તમે ચિંતા નહીં કરતા, એના માટે બી મેં વિશેષ વિચાર કરેલો જ છે. 7 વર્ષમાં માછીમારોને ખરેખર દુઃખ સાથે દુર્ભાગ્યપૂર્ણ રીતે કહેવા પડે કે આપણા દમણ દીવના માછીમારોને કંઈ જ લાભ મળતો નથી.
નથી.
અને 7 વર્ષમાં જ્યારથી માણસ આવ્યો છે આ ભાઈ, ત્યારથી જ આ સત્યાનાશ માછીમારોને, ખેડૂતોને બધાને જ કર્યું છે. તો તમને હું પ્રોમિસ કરું કે તમે ચિંતા નહીં કરતા, જે 7 વર્ષમાં નહીં થયું ને આ 7 મહિનામાં થશે, લાગુ કરાવશું. એવું લાગ્યું તો આપણે બધા જ માછીમારોને જેટલા છે ને ટ્રેન ભરીને બી ત્યાં દિલ્હી લઈ જવા પડ્યું ને તો ટ્રેન ભરીને બી આપણે દિલ્હી જશું.
તો જવું જશું જશું જશું.
ને તમારે કોઈ ચિંતા નહીં કરવાની, આવવા જવાનું, લેવાનું, ખાવાનું, પીવાનું ને બધું ત્યાં કરશું. જેથી આપણા માછીમારોને શું તકલીફ છે ગરીબોને, તે ત્યાં માછીમારોના જે આપણા મંત્રી છે, ગૃહમંત્રીજી છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી છે, તેમને બી વાસ્તવિકતાની જાણ થાય.
જણાવી.
એવું લાગ્યું તો આપણે બધા
જશું.
જશું. એવું લાગ્યું તો બોટે જવાય તો બોટે જશું, બોટ લઈને જાઉં દિલ્હી,
હા, તો બોટ લઈને જશું.
બરાબર ને? જેથી તેને બી ખબર કે આપણા બોટમાં ભરાય ભરાઈને કેમ આવા પેલી વાર થાય એ બોટો ભરાઈને દિલ્હી પહોંચી જાય દુઃખી થઈને, બરાબર છે?
હા, ભરાઈ જાય દિલ્હી પૈસા.
હા, દુઃખી થઈને અમારે સાહેબ અમને કોઈ આશરો નહીં રહે તો કિસાન બધા એટલે આમ લઈને આવતો હતા, ટ્રેક્ટર લઈને, તો
દુખી થઈ જાય.
ટ્રેક્ટર લઈને
અમારા પાસે બોટ છે તો આ બોટ લઈને આવ્યા.
હવે બોટ લીધે.
એટલે તમે ચિંતા નહીં કરતા, આ બધું ઘણું બધું થવાનું છે નવું. હા, તમારી વાત સાચી છે, સ્કૂલો બધી તોડી દેવાય વગર પ્લાનિંગના કામ ભાઈ. એક સ્કૂલ તોડો, બીજી સ્કૂલ પહેલે બનાવો, પછી બીજીને ત્યાં તમે શિફ્ટ કરો.
બનાવો.
એક હાથે સ્કૂલો તોડી નાખ્યા, બાલવાડી પણ તોડી નાખ્યા, બસ સ્ટેન્ડો તોડી નાખ્યા.
બસ સ્ટેન્ડ તોડી નાખ્યા.
હવે બધું જે ખાતે તમે કરવા માંગે ભાઈ, તો આ બધી હવે બાળકોના ડમ થઈ ગયા છે બધા, ક્લાસોમાં ક્લાસ નથી, નાના બાળકો.
ધાર્મિક સ્થળો
હવે આ બાળકોને પાછું ત્યાં લઈ જવાનું કોણ? માછીમારી બધા ધંધો કરવા જવાનું, લેવા જવાનું, મૂકવા જવાનું, કોઈ વ્યવસ્થા બસની બી એમ નહીં મળે.
મૂકવા જવું પડે.
વાત સાચી છે, એના માટે બી કરું. સૌર્ય ઉર્જાવાળી વાત બી સાચી છે. સૌર્ય ઉર્જામાં બહુ બીજા રાજ્યમાં ને આપણા બાજુમાં ગુજરાતમાં બી એટલી બધી સબસિડી ને અહીંયા આપણા ઉપર આ કરો, તે કરો, ફલાણું કરો, ઢીકણું કરો, ને સબસિડી તે આપવાની માંગે, જાણે એ લોકોના બાપના ખિસ્સાના પૈસા હોય તેમ. પ્રશાસકજી પોતે હેલિકોપ્ટર લઈને ત્યાં જાય, ત્યાં લક્ષદ્વીપ, તો એક ફેરો 25 લાખનો પડે એમ કે જવાનો ને આવવાનો 25 લાખનો પડે એમ કે. જો એને 50 લાખ રૂપિયાનો ખર્ચો કરવા બાકી આવવા જવા બાકી મળી શકતા હોય તો આપણા ગરીબોના બાળકો માટે બસ મૂકવાના પૈસા નથી એના પાસે?
એટલે એ બાબત ઉપર બી હું સંજ્ઞાન બી લેતો છે કે આ વાત સાચી છે કે ખોટી છે. 50 લાખ રૂપિયા તો પછી ભાઈ એને બીજા હેલિકોપ્ટરમાં નહીં જવાય, એ બી હું ત્યાં પાર્લામેન્ટમાં ઉચકવાનો જ છું. એટલે આ બસની બી વાત કરું, કરેક્શનની વાત ખરેખર જે નામ સુધારાઓ કરવાના છે એ ખૂબ જ ખૂબ જ તકલીફ છે બધાને. બધા મને એમ બી કહ્યું પૈસા આપે તો તેનું થઈ જાય, બારોબાર કહેવા બી નહીં પડે, પણ એમ કે ગરીબો ના ખાય નહીં, બરાબર છે ને?
હા, થઈ જાય. વધારે પૈસા.
ખર્ચો એટલે બરાબર એમ કે તગડો લઈ લે.
હા, તગડો લઈ લે.
મને ખબર પડી છે કરેક્શનમાં તો આપણે કરવા જ પડે, કેમ કે આપણા બધા લંડન ને બધા ફોરેન જતા હોય, અહીંયા તો કોઈ રોજગાર છે નહીં. માછીમારીમાં આપણા બધા સબસિડીનો કેન્સલ કરી લે તો 2-3 વર્ષમાં નહીં થયું તો આપણે તો મચ્છીમારી બોટ વેચીને આપણે પછી લંડન નહીં જાય તો દુબઈ જવા પડે.
દુબઈ જાઓ.
એવી સ્થિતિ થઈ. તો હવે નામ કરેક્શન તો કરવા જોઈએ જ. તો હવે એ નામ કરેક્શન કરવા માટેની બી હું રજૂઆત કરીશ. એવું લાગ્યું તો હું દિલ્હીમાં પ્રશ્ન ઉચકીશ કે ભાઈ હવે મારું નામ કરેક્શન કરવાનું હોય, મારી ઘરવાળીનું જ છે, તમને કહું, એ મારી ઘરવાળીનું નામ ત્યાં જ્યારે એનો જન્મ હતો ત્યારે એનું નામ અલગ હતું.
હા.
હવે મારા હાથે લગ્ન થયા એટલે આખું નામ બદલાઈ ગયું. ને પહેલા પોર્તુગાલી નામ તો એના ફાધરનું નામ જોગી, ને તો પોર્તુગાલીમાં એની મધરમાં નામ લખેલું જોગીઓ.
જોગી.
તો અરે કહેવાનો મતલબ એટલે તે બધી બાબતો છે. ને જોકે અમને તો લંડનમાં નહીં ગયો, પણ તો ડિપ્લોમેટ કાર્ડ મારી ઘરવાળીનો બી મળી જાય, પણ કહેવાનો મતલબ કે તે બી વાત છે. એટલે બધાના જ નામમાં થોડું ઘણું કરેક્શન તો આવે. કોઈનું એસ એચ થઈ ગયેલો હોય, પટેલ કાઢી નાખવાનો, અમારે ત્યાં પાસે સરનેમ કરી નાખે, ઉમેશ બાબુ જ, ભાઈ બી કરી નાખવાનો હોય.
સરનેમ.
તો ભાઈ, ભાઈ કાઢવામાં કે સરનેમ કાઢવામાં એમને હું પેટમાં દુખે? લીગલ જ વસ્તુ છે ને કે નામ બદલી જતું હોય, ભાઈ ઉમેશની જગ્યાએ રમેશ થઈ જતું હોય તો અલગ વાત છે, બરાબર છે? તો કોઈ ઉમેશ છે તે એસ જ લખતો હોય, કોઈ ડબલ એસ બી લખતો હોય. આપણો તો આસ્તિક આસ્થાવાળો પ્રદેશ, તો કોઈને એમ લાગતું હોય કે ભાઈ મારા નામમાં ડબલ એસ હોવા જોઈએ. હવે મારા ક્રિસમસ છે તો ઘણા નામ ડબલ ડબલ એસ લખે, કોઈ એસ જ લખે. તો એ બધા જે નાના નાના સુધારાઓની જે ફાઇલ છે એને હું તાત્કાલિકપણે કામ ચાલુ થાય એના માટેના પ્રયાસ કરીશ. સાથે સાથે તમને કહેવાનું કે તમે ચિંતા બિલકુલ એટલે નહીં કરતા કે હવે હું આવેલો જ છે. સ્કૂલની વાત કરી, ટોરન્ટની વાત કરી, ભાઈ પહેલો માણસ છે કે ટોરન્ટમાં હું જીતો ને એટલે તાત્કાલિકપણે લેટર લઈ. મને દુઃખ છે કે આપણે આટલી રજૂઆત કરી, ધારદાર રજૂઆત કરી, આટલા સબૂત આપ્યા જેઆરસી, આખું પોલ ખોલીને આપી દીધી, એવિડન્સ સાથે. તો બી જો જેઆરસી કમિશન ને મજાની વાત કેવું, જેઆરસી કમિશનના પહેલા ટોરેન્ટે સ્વીકારી લઈને ભાવ ઓછો કરી લાગ્યો, તમે જોયું હોય. હવે જેઆરસી નો ઓર્ડર એવો આવ્યો કે એ બધું બરાબર છે, એટલે પણ પાછું ચાલુ કરી દે. ટોરેન્ટે પોતે સ્વીકારી લીધું કે અમારાથી મિસકેલ્ક્યુલેશન થયું.
એટલે એની બી ઇન્ક્વાયરી, સીબીઆઈ ઇન્ક્વાયરી હવે પાર્લામેન્ટથી લાવશું, ઓડિટ આપણે પાર્લામેન્ટથી કરાવશું. અધિકારી એમ સમજતા હોય કે હું કમિશન લઈને બધું ચલાવી લેશે, તો હું તમને પાછો વિશ્વાસ સાથે કહેવા માંગુ છું, ઉમેશ પટેલ ચલાવી લેશે નહીં. એટલે તમે જરા ચિંતા નહીં. આવી ટોરેન્ટ પાવર તો મારો પ્રશાસકજીની બદલી અને ટોરેન્ટ પાવર એ તો મારા મુખ્ય મુદ્દાઓ છે. ને મેં જેને જેને મળવાનું ને તેને મળી બી આવ્યો છું. એટલે તમે જરા ચિંતા નહીં કરતા. મેં બધે જ કહ્યું છું, પાછો કહું, આ દમણ દીવમાં જે કેન્સરની બીમારી 7 વર્ષથી આવેલી છે, એ લાસ્ટ સ્ટેજ ઉપર છે. એનો ઈલાજ માટે મેં દિલ્હીમાં જે કેન્સરના સ્પેશિયલિસ્ટ છે તેને મુલાકાત કરી, એમને બધું જણાવી દીધું. અને હમણાં કેમોથેરાપીસ્ટ બી આવી ગયા આપણા પ્રદેશમાં, તેમના સાથે મેં 40 મિનિટ બેસીને આ કેન્સરના ઈલાજ બાબતે બધું કહી દીધું છે. એટલે હવે આ કેન્સરનો ઈલાજ બી જલ્દી થઈ જાય. ને આ કેન્સરનો ઈલાજ થયો ને પછી તો આ બીજા બધા જે છે ને એ તો બધો મેલેરિયા ને એવું જ છે, એને તો આપણે દવા ને એવું છાંટીને તે મચ્છરોને મારી નાખે. ચિંતા નહીં કરો. અને આ ડોક્ટર બી સ્પેશિયલિસ્ટ ડોક્ટર છે, ઝોલા સાહેબ ને પહેલા ઉતારતા. આ તો સ્પેશિયલિસ્ટ ડોક્ટર, આ ડિગ્રી હોલ્ડર, એટલે તમે ના માસ્ટર્સ ડિગ્રી છે, એટલે તમે જરા ચિંતા નહીં કરતા.
ડિગ્રી વાળા.
તમે બેનો ગભરાઓ, એમને તો આ અનપસંદ થાય, અમે બોલાવેલા પાછો સત્યાના વાળો નહીં કરો. બરાબર છે, તમે બરાબર.